તો છોટાઉદેપુરમાં નારણ રાઠવા પણ ધૂળેટીના રંગમાં રંગાઈ ગયા. કોંગ્રેસના રંગનો ત્યાગ કરીને ભાજપનો કેસરીયો અપનાવ્યો એવું કહેવું છે નારણ રાઠવાનું. અલગ અલગ પ્રકારના રંગોથી રંગમાં રંગાઈ ગયા. હવે હંમેશા ભાજપના જ રંગમાં રહીશું એવું નારણ રાઠવાનું કહેવું છે.
ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ પાર્લામેન્ટરી બોર્ડે છોટાઉદેપુર 21 લોકસભા આદિવાસી સીટ ઉપર જસુભાઈ રાઠવાને ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા છે અને અમે લોકો એના ચૂંટણી પ્રચારમાં પણ લાગી ગયા છે. ત્યારે ચૂંટણીના જંગની સાથે હોળીના તહેવારનો પણ અહીંયા જંગ ચાલે છે. આ બાજુ ધૂળેટીનો જંગ ચાલે છે, આ બાજુ લોકસભા ચૂંટણીનો જંગ ચાલે છે. ત્યારે મને એમ લાગે છે કે લોકોની અંદર પણ એક ખુશી છે અને ખૂબ સારો માહોલ છે અને લોકસભાની ચૂંટણી પણ અલગ અલગ રંગે, જેમ કોંગ્રેસની અંદરથી ભાજપમાં લોકો કેસરીઓ ધારણ કર્યો છે તો એની પણ એક અલગ ખુશી લેશે અને અમારા ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ બાદ ભારતીય જનતા પાર્ટીના લોકોને પણ એક વધારે ખુશી થઈ ગઈ છે કે અમારે 1+1 થઈ ગયું અને અમારી તાકાતમાં ડબલ વધારો થશે. એવી કોંગ્રેસના જે જોડાયેલા નવા માણસો ભાજપમાં આવ્યા તેને પણ ખુશી થાય છે અને ભારતીય જનતા પાર્ટીમાં જૂના મૂળ માણસો હતા એને પણ ખુશી થાય છે. અને જેથી કરીને છોટાઉદેપુર અહીંયા ભાજપની જે લોકસભાની સીટની ઘોષણા થઈ છે, જસુભાઈ રાઠવા છે, અમે એકમેક થઈને બધા જ જસુભાઈ રાઠવાને જીતાડવા માટેની પૂરેપૂરી કોશિશ કરવાના છે.
આ જીવન તમારી કોંગ્રેસના રંગો સાથે જીવન નીકળ્યું અને હવે તાજેતરમાં તમે કોંગ્રેસના રંગોને છોડી દીધા છે અને ભાજપનો રંગ તમે ધારણ કર્યો છે, તો આ રંગોની વચ્ચે કેટલો તફાવત છે, કેટલી સામ્યતા?
દેખો, પરિસ્થિતિ પ્રમાણે અને સમય સમય બલવાન છે, નહીં મનુષ્ય બલવાન, એ હિસાબે અમે લોકો પાર્ટી ઘણા વર્ષો સુધી કોંગ્રેસમાં રહ્યા, પરંતુ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને આગલા સમયની અંદર પરિસ્થિતિ કેવી આવે છે તેનું પણ અમે લોકો અટકળો લગાવીએ છીએ. ત્યારે એમ લાગે છે કે છોટાઉદેપુર લોકસભાની અંદર અમે લોકો પણ લગભગ 8-8 વખત લોકસભા લડ્યા અને 5-6 વખત અમે લોકો જીત્યા, રાજ્યસભામાં અમે લોકો રહ્યા. પરંતુ હાલના સંજોગો અને તે વખતના 30-35 વર્ષના પહેલાંના સંજોગો ખૂબ જ અલગ અલગ પરિસ્થિતિમાં આવે છે. ત્યારે પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અમે લોકો કોંગ્રેસ પાર્ટી છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
રંગો છે કે કેમ?
ના, હાલની પરિસ્થિતિમાં તો એ નહીં કહી શકાય, પરંતુ અમે લોકો રાજકીય જીવ છે. અમે લોકો આપના માધ્યમથી, ટીવી માધ્યમ છે, ફેસબુક છે, પ્રિન્ટ મીડિયાના માધ્યમથી ચડાવ ઉતાર જોતા રહીએ છીએ. જે સમય અમે લોકો ચૂંટણી લડતા હતા, ઉમેદવાર થતા હતા, આજે બીજા લોકો ઉમેદવારી કરે છે અને પાર્ટીના સામ સામેના અંદર પાર્લામેન્ટરી બોર્ડને પણ ઘણી વખત ગોથા ખવડાવે એવા નિર્ણયો ભારતીય જનતા પાર્ટીના પાર્લામેન્ટરી બોર્ડને પણ નિર્ણયો લેવા પડે છે, કોંગ્રેસ પાર્ટીના મોવડી મંડળને પણ નિર્ણયો લેવા પડે છે. એ પરિસ્થિતિમાં જોતો જોતો ઘણી વખત વિચાર કરું છું કે હવે ભવિષ્યની અંદર કયા ઉમેદવાર કેવી રીતે જીતશે એની પણ અમે લોકો ચર્ચા મનમાં કરતા હોઈએ છીએ.